ખેરાલુમાં 60 એમએમ તોફાની વરસાદથી રાવળવાસમાં દિવાલ ધરાશાયી, અનેક જગ્યાએ ખેડૂતોને ભારે નુકસાન. આજે તારીખ 29 મેના રોજ બપોરે 12 કલાકની મુલાકાત મુજબ ગઈકાલે રાત્રે ખેરાલુ શહેર અને તાલુકામાં તોફાની વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાયાની સમસ્યા સામે આવી હતી. સૂર્ય મંદિર પાસે આવેલા રાવળવાસમાં વાડાની દિવાલ ધરાશાયી થતાં વીજપોલ ઉપર પડી હતી, જેના લીધે વીજપોલ નમી જતા સમગ્ર વિસ્તારમાં વીજળી ગુલ થવા પામી હતી. દોઢ કલાકમાં 60 એમએમ જેટલો તોફાની વરસાદ ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે પડતા ખેડૂતોને ભારે નુકસાન સામે આવ્યું છે. બાજરીનો ઊભો પાક પડી જતા તૈયાર થયેલું અનાજ ગુમાવવાનો ખેડૂતોને વારો આવ્યો છે. જ્યારે રાવળવાસમાં મોડી રાત્રે દિવાલ પડતા વીજપોલને નુકસાન થયું હતું, તો સદનસીબે મોડી રાત હોવાથી દુર્ઘટના બનતા પણ અટકી હતી.
ચૌધરી શંકરભાઈ ગગજીભાઈ.
શંકરભાઈ, કેટલું નુકસાન થયું છે આપના ખેતરમાં?
નુકસાન બાજરીનું તો આમ તો વીઘે 40-50 મણ થતી, પણ આ તો પડી ગઈ જગ્યા 10 મણ થાય તો સારી વાત છે. હા, એટલું નુકસાન છે.
આસપાસ બીજા ખેડૂતોને આવું નુકસાન થયું છે કે?
નુકસાન દરેક દરેક અમે જોતા જોતા અત્યારે આવ્યા ક્યાંથી કે નીકળ્યો એ ઘણા બધા હોમો બધાને પડી ગઈ છે. બાજરીમાં ઘણું નુકસાન થાય. કમોસમી વરસાદ થાય એટલે થાય. હા, બાજરીઓમાં તો જેઠ મહિનામાં વહેલો વરસાદ આવે એટલે નુકસાન જ થાય બાજરીઓમાં તો.